હળવદની સરકારી હોસ્પિટલમાં શ્વાન માટે સ્વર્ગ બન્યું. શ્વાન આરામથી સૂઈ રહ્યા હોવાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. હળવદની સરકારી હોસ્પિટલમાં શ્વાન જોવા મળ્યા. Story report by Parth Velani.
નમસ્કાર મિત્રો, આ કૂતરાનો જે વિડીયો જે વાયરલ થયો છે એ હળવદની સરકારી હોસ્પિટલનો છે. એ કોઈ સામાન્ય જગ્યાનો નથી કે જ્યાં બીમારીનો ઈલાજ કરવા માટે લોકો સરકારી હોસ્પિટલ માટે આવતા હોય છે અને એ હોસ્પિટલમાં આ કૂતરાઓ માટે જે સ્વર્ગ બની ગયું હોય એવું લાગી રહ્યું છે. અને આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ રહ્યા છે કૂતરાઓ કેવી સરસ મજાની ઊંઘ કરી રહ્યા છે અને કૂતરાનું આ ઘર હોય એવું આ વિડીયો જોતા લાગી રહ્યું છે. અને લોકો આવી રીતે સરકારી હોસ્પિટલમાં હેરાન થતા હોય. એક તો રોગચાળો પણ એટલો બધો છે કે લોકો તાવના લીધે, ડેન્ગ્યુના લીધે, આ રોગચાળાના લીધે લોકોના મૃત્યુ થઈ રહે છે અને એવાના વચ્ચે આ કૂતરાઓ સરકારી હોસ્પિટલમાં જે આરામથી સૂતા હોય તો એ આપણી કેટલી મોટી કમનસીબી કહેવાય અને હળવદની સરકારી હોસ્પિટલની ઘોર બેદરકારી હોય એવું આ દર્શાવે છે. અને આ વિડીયો જોતાં એટલી સરકારી હોસ્પિટલની ઘોર બેદરકારી અને ખાસ તો જે સરકારી હોસ્પિટલના જે મુખ્ય અધિક્ષક હોય એમની પણ ઘોર બેદરકારી કહી શકાય કે આ જે કૂતરાઓ આવી રીતે અંદર ઘૂસી જતા હોય અને આરામથી સૂતા હોય તો એના માટે કોઈ માણસો નથી કે એને કોઈ કૂતરાઓને બહાર કાઢી શકે, એના માટે કોઈ પણ એવી વ્યવસ્થા છે કે નહીં સરકારી હોસ્પિટલમાં? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તો લોકો પણ એ સરકારી હોસ્પિટલમાં કેટલી બધી મુશ્કેલીમાં મુકાયા હોય, લોકો પણ ફાંફા મારતા હોય અને એવા વચ્ચે આ કૂતરાઓ માટેનું આ ઘર સ્વર્ગ બની ગયું હોય એવું આ દ્રશ્ય આપણા હળવદ માટે બહુ મોટી કમનસીબી હોય એવું સાબિત કરે છે. નમસ્કાર.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.